EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. આંકલાવ તાલુકાના જીલોડ પ્રાથમિક શાળા ખાતે શીતલભાઈ વાળંદ તથા પંકજ ચાવડા ટ્રાન્સપોર્ટેશન સુવિધામાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવે છે. તેઓએ છેલ્લા ઘણા સમયથી સીઆરસીમાં ફરજ બજાવતા અલ્પાબેન સોલંકીને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈ જાતની ડોક્યુમેન્ટ પર ટ્રાન્સપોર્ટેશનની સુવિધા બાબતે સહી કરવામાં ન આવતા ટ્રાન્સપોર્ટેશન સુવિધામાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા શીતલભાઈ વાળંદ તથા પંકજ ચાવડા જે છેલ્લા ઘણા સમયથી ફરજ બજાવે છે, તેઓએ જણાવતા કહ્યું કે અમે પ્રાથમિક શાળા જીલોડમાં ગુજરાત સરકાર તરફથી શાળાથી દૂર આવતા બાળકોની ફ્રી ટ્રાન્સપોર્ટેશન સુવિધામાં અમોએ અમારા ખાનગી વાહનો પ્રાથમિક શાળા જીલોડમાં મૂકેલ છે. સદર વાહનો અમોએ એક વર્ષ અગાઉથી અમો આ ટ્રાન્સપોર્ટેશન સુવિધાનો લાભ આપીએ છીએ. ટ્રાન્સપોર્ટેશન સુવિધામાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા શીતલભાઈ વાળંદ તથા પંકજ ચાવડા જે છેલ્લા ઘણા સમયથી ફરજ બજાવે છે અને આજરોજ પ્રાથમિક શાળામાં બાળકોનું પરીક્ષાનું પરિણામ જાહેર થતાં અમો શાળામાં તથા ગ્રામજનોને જોઈ શાળાના આચાર્ય, મુખ્ય શિક્ષક ઉશ્કેરાઈ સ્ટાફગણને ગંદી ગાળો બોલી શાળાની બહાર નીકળી ગયેલ છે. જે બાબતે જાણ થતાં સીઆરસીમાં ફરજ બજાવતા અલ્પાબેન હાજર હતા. ત્યાં અમોએ આ ટ્રાન્સપોર્ટેશન સુવિધા અંગે વાત કરતા જણાવેલ કે તમો બધા જ કાગળિયા તૈયાર કરો, હું સહી કરીશ તેમ આચાર્યના સહી સિક્કા કરેલ હોય તે બાળકોના ફોર્મે તેમજ અન્ય કાગળો લાવો તે જણાવેલ. અમો અમારી પાસે બધા જ કાગળો તૈયાર હતા, પણ સીઆરસીમાં ફરજ બજાવતા અલ્પાબેને કોઈ જાતની ડોક્યુમેન્ટ પર ટ્રાન્સપોર્ટેશનની સુવિધા બાબતે સહી કરાઈ આપેલ નથી અને તે ડોક્યુમેન્ટ આગળ મોકલેલ નથી. જે બાબતે ટ્રાન્સપોર્ટેશનમાં ફરજ બજાવતા શીતલભાઈ વાળંદ તથા પંકજ ચાવડા દ્વારા મીડિયા સમક્ષ રજૂઆત કરવામાં આવી કે સદર બાળકોનું ભવિષ્ય ના બગડે તે હેતુથી ટ્રાન્સપોર્ટેશન સુવિધા ચાલુ કરવામાં આવે અને જો ચાલુ રાખવામાં નહીં આવે તો અમે ઉચ્ચ કક્ષાએ લેખિતમાં રજૂઆત કરીશું. Narendra Sharma, I7 news Gujarati, Anand.
જી, આપનું નામ?
વાળંદ શીતલકુમાર.
શું ઘટના બની ભાઈ?
ઘટના એવી છે કે હું જીલોડ પ્રાથમિક શાળામાં ટ્રાન્સપોર્ટેશન સુવિધામાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવું છું. આ એમાં અમે આજથી 1.5 મહિના પહેલાં સાહેબે અમને કહેલું કે ડોક્યુમેન્ટ બધા રેડી રાખજો, આપણી ત્યાંથી દરખાસ્ત આવે એટલે આપણી મંજૂરી લઈ લઈશું. તો પછી અમે 1.5 મહિનાથી અગાઉથી બધી ફાઇલ રેડી કરી રાખી છે. અમારા ડોક્યુમેન્ટ હવે અત્યારે બેન એવું કહે છે કે તમારી પાસે ડોક્યુમેન્ટ નથી, પણ હું અત્યારે તમારા મીડિયા સમક્ષ મારા ડોક્યુમેન્ટ રજૂ કરું છું કે ફાયર સેફ્ટી છે, બધું જ મારી પાસે ઓલરેડી તૈયાર જ છે. અને અત્યારે સીઆરસી મેડમ એમ કહે છે કે તમારી પાસે ડોક્યુમેન્ટ નથી. આ મારી ગાડીનું પીયુસી છે,
સીઆરસી મેડમ કોણ છે?
અલ્પા મેડમ.
ઓકે.
હવે આ મારું પોતાનું હેલ્થ સર્ટિફિકેટ છે.
આ મારી ગાડીનું ફાયર સેફ્ટી છે અને બીજું આ મારું પોલીસ વેરિફિકેશન છે અને આ મારી દરેક મારી ગાડીનો ઓરિજિનલ કાગળ લઈને હું છું અત્યારે હાજર મીડિયા સમક્ષ. પણ તેમ છતાં અત્યારે હવે એમ કહે છે કે હવે પછી સ્કૂલમાં ટ્રાન્સપોર્ટેશન નહીં થાય એમ અલ્પા મેડમનો જવાબ મારા ભાઈબંધ મિત્ર છે પંકજભાઈ ચંદુભાઈ ચાવડા, એને એ અલ્પા મેડમે એવો જવાબ આપ્યો કે હવે પછી ટ્રાન્સપોર્ટેશન તમારું નહીં થાય, મીડિયા બોલાવ્યા એટલે.
પંકજકુમાર ચંદુભાઈ ચાવડા છે.
તો આપના વિશે આપની જોડે શું ચર્ચા છે?
મારે વિશે એવું થયું છે કે બેન પેલી અલ્પા મેડમ જે સીઆરસીમાં છે એ મેડમે એવું કીધું છે મને કે તમારો ડોક્યુમેન્ટ પૂરો નથી કે કોઈ વસ્તુનો ડોક્યુમેન્ટ પૂરો થયા વગર તો કોઈ પાસ ગાડી કરવાના નથી. અગર બીજું બધું માગે ડોક્યુમેન્ટ માગે છે, ડોક્યુમેન્ટ આપી દીધો છે ડોક્યુમેન્ટ બધે, તો બી ફાઇલ અમારે સહી કરતા નથી એ લોકો.
જે આપના વિશે તો એવું કહેવા માંગે છે કે ફાયર સેફ્ટી નહીં, કોઈ કાગળિયા ડોક્યુમેન્ટ છે નહીં ને.
બધા જ પૂરેપૂરા ડોક્યુમેન્ટ છે, બધા ગાડીમાં છે ઓલરેડી. અને પાસ થયા વગર તો એ આપણે આગળ તો પાસ કરવાના નથી લોકોને એવા.
કેટલો સમય થયો તમારે રજૂઆત કરે?
આ દોઢ વર્ષ થઈ ગયા, દોઢ મહિના થઈ ગયો છે.
ક્યાં ક્યાં રજૂઆત કરેલી છે?
બસ એની હેરમાં આપી દીધું કાગળ છે.
તો શું જવાબ મળ્યો તમને?
કંઈ જવાબ આપતા નથી ને લોકો, તો પછી સહી કરતા નથી, કોઈ સહી કરતા નથી એમ કોઈ ઉપરથી.
નહીં થાય એમ
નહીં થાય એવું ના જ પાડી દીધી છે, નહીં થાય એમ.
કોણે ના પાડી?
અલ્પા મેડમ છે
અલ્પા મેડમ કોણ છે?
સીઆરસી.
ઓકે.